Panchmahal જિલ્લામાં raxabandhan ના તહેવારને લઈને રાખડી બજારમાં ભીડ જોવા મળી રહી છે. તહેવારને લઈને રાખડીઓનું બજાર ગરમ છે, ત્યારે ભાઈ બહેનના પવિત્ર તહેવારને લઈને બહેનો ભાઈઓ માટે રાખડીની ખરીદી કરી રહી છે. હાલમાં વીસ રૂપિયાથી શરૂ થઈ દોઢસો રૂપિયા સુધીની રાખડીઓનું વેચાણ બજારમાં થઈ રહ્યું છે. પંચમહાલ જિલ્લામાં આવતીકાલે ભાઈ બહેનના પવિત્ર એવા raxabandhanના તહેવારની ધામધૂમથી ઉજવણી કરવામાં આવશે. ભાઈના હાથે બહેન રાખડી બાંધીને તેના ઉજ્જવળ ભવિષ્યની કામના કરશે. raxabandhanના તહેવારને લઈને જિલ્લાના બજારોમાં અવનવી રાખડીઓ વેચાઈ રહી છે. ખાસ કરીને બાળકોને પ્રિય એવા વિવિધ કાર્ટૂન કેરેક્ટર જેવા કે મોટુ પતલુ, સુપરમેન, છોટા ભીમ તેમજ લિટલ કૃષ્ણાવાળી રાખડીઓની બોલબાલા જોવા મળી રહી છે. બજારોમાં બહેનો રાખડીઓની ખરીદી કરી રહી છે, ત્યારે રાખડીઓમાં જય શ્રી રામ લખાણવાળી રાખડીઓ પણ આકર્ષણનું કેન્દ્ર બની છે. બજારમાં હાલમાં વીસ રૂપિયાથી માંડીને દોઢસો રૂપિયા સુધીની વિવિધ વેરાયટીવાળી રાખડીઓનું વેચાણ થઈ રહ્યું છે. શહેરા, ગોધરા, હાલોલ, કાલોલ, મોરવા હડફ, જાંબુઘોડા સહિતના તાલુકા વિસ્તારમાં આવેલા બજારોમાં raxabandhanના પર્વને લઈને ભીડ જોવા મળી રહી છે.